Narmada dam અને ગરુડેશ્વરની ડેમ બનાવવામાં આવ્યો છે કે એની વચ્ચે જે પાણી ભરાશે તો એમાં બોટિંગ કરવામાં આવશે. નર્મદા લાઈવના વિડીયો બ્લોગમાં તમારું સ્વાગત છે. મારી પાછળ જોઈ રહ્યા છો, પાણીનો એક બહુ વિશાળ જથ્થો ઓવરફ્લો થઈ રહ્યો છે અને આ જગ્યા જો તમે કદાચ નર્મદા જિલ્લામાં રહેતા હશો તો મારે કહેવાની જરૂર નહીં પડે કે આ કઈ જગ્યા છે. તો એ સિવાયના દર્શકોને હું જણાવી દઉં છું કે આ ગરુડેશ્વરનો વિયર ડેમ છે. નર્મદા નદીથી જે આગળ ગરુડેશ્વર ગામ આવેલું છે અને પ્રસિદ્ધ મંદિર પણ છે, દત્ત મંદિર છે. અહીંયા તીર્થધામ તરીકે વિકસેલું છે અને લોકો અહીંયા આવે છે. અવારનવાર અખબારોમાં તો આવે છે કે ગરુડેશ્વરનો વિયર ડેમ ઓવરફ્લો થયો છે અને મનમોહક દ્રશ્ય છે, પણ એનું ખરેખર એનું જે સ્વરૂપ જોવું હોય તો એની નજીક આવવું પડે. અત્યારે જે પાણીનો ફોર્સ અને એનો જે અવાજ આવી રહ્યો છે, દૂરથી જોવું અને નજીકથી જોવું એમાં ઘણો બધો ફરક છે. અહીંયાથી મારે પસાર થવાનું થયું તો મને એવું થયું કે આજે તો મારે વિઝિટ લેવી જ છે અને દર્શકોને બતાવવું છે કે થોડા મોટા સ્કેલ પર બતાવવું. અને એક તો પોતે ટ્રાવેલનો શોખ ધરાવું છું અને આવા જે ટુરિસ્ટ સ્પોટ હોય છે એને એક્સપ્લોર કરવાનો શોખ છે, પરંતુ રન કરું છું હું ન્યૂઝ ચેનલ, પરંતુ એની સાથે સાથે આ શોખ પણ કેટલીક વાર બહાર આવી જાય છે. તમે મારો જો માંડણનો વિડીયો વ્લોગ જોયો હોય, માંડણ લેક જે ગુજરાતમાં ફેમસ છે, લાખો પ્રવાસીઓ આવે છે, ત્યાંનું જે સિનેરી છે, નેચરલ વાતાવરણ છે, શાંતિ અને સુકૂનનું એક અદ્ભુત ત્યાં અનુભવ થાય છે. સુરત, અમદાવાદ અને રાજકોટ જેવા મેટ્રોપોલિટન શહેરમાં વસતા લોકો સતત ઘોંઘાટ વચ્ચે જીવતા હોય છે, પરંતુ નર્મદા જિલ્લો પોતાની જે પ્રાકૃતિક સૌંદર્ય જે મળ્યું છે કુદરત તરફથી, અદ્ભુત છે. તમે આ વ્હાઇટ કલરનું જે પાણી જે ફોર્સ દેખાય છે, એના જે ફોર્સથી જે ઘર્ષણ ઉત્પન્ન થાય છે, જે એનાથી એનો કલર વ્હાઇટ થઈ જાય છે. એ આવી રહ્યું છે નર્મદા ડેમમાંથી જ્યારે છૂટે છે, ટર્બાઇનમાંથી કે ડેમમાંથી જે દરવાજા ખોલીને પાણી છોડવામાં આવે છે, પાણી આટલું ટ્રાવેલ કરીને ગરુડેશ્વર સુધી પહોંચે છે અને પછી અહીંયાથી નર્મદા નદીમાં વહીને પછી આગળ જાય છે. આ સામે જે દેખાય છે ગરુડેશ્વરનો બીચ છે. તો આ તરફનો જે છેડો છે એ વડોદરા તરફનો છે અને આ તરફનો જે છેડો છે રાજપીપળા તરફનો છે. તો ત્યાંથી જે આપણે દ્રશ્ય જોઈએ છે તો નાનું દેખાય છે, પણ જ્યારે નજીક આવીએ છીએ તો એની વિશાળતાનું અને એનું જે ફોર્સ છે એ આપણને ખબર પડે છે. હવે મેં તમને જે દત્ત મંદિરની વાત કરી તો આ સામે દેખાય છે અને આ એના જે દાદર તમને દેખાતા હશે એની પાછળ દત્ત મંદિર છે. અને મહારાષ્ટ્રથી ખાસ કરીને લોકો અહીંયા આવતા હોય છે. નર્મદા ડેમ અને ગરુડેશ્વરની લગોલગ જે વિયર ડેમ બનાવવામાં આવ્યો છે એની પાછળનું એક રીઝન એવું છે કે એની વચ્ચે જે પાણી ભરાશે તો એમાં બોટિંગ કરવામાં આવશે અને બોટિંગ ચાલુ પણ છે. જો કે અત્યારે તો જે ક્રૂઝ છે તે બંધ કરવામાં આવેલ છે, પણ એની પાછળનો પર્પઝ જ એ હતો કે જે પાણી વહી જાય છે તો એને વચ્ચે રોકીને પછી પ્રવાસીઓ અને સહેલાણી માટે ત્યાં બોટિંગ કરવામાં આવે. પણ એની સાથે સાથે બીજું એક પાસું એવું છે કે નર્મદા ડેમથી વિયર ડેમની વચ્ચેના લગભગ 17થી વધારે ગામો આ પાણીના કારણે ડૂબાણમાં જવાના છે. જે કિનારાના ગામો છે અને જે કિનારા પર જે ખેતીની જમીનો આવેલી છે એ પણ ધોવાઈ ગઈ છે અને ધોવાવાની છે. અને આ જો ડેમની ઊંચાઈ, જો વિયર ડેમની જો ઊંચાઈ વધારવામાં આવશે તો કદાચ હજુ વધારે ગામો પ્રભાવિત થશે. તો એની સામે સ્થાનિકોએ જે તે સમયે વિરોધ પણ બહુ કરેલો અને જે એક્ટિવિસ્ટ સંગઠનો છે તેમણે પણ આ વિયર ડેમના બનવા સામે પોતાનો વિરોધ નોંધાયો હતો. પરંતુ એ વિરોધ છતાં પણ આ વિયર ડેમ બની ગયો છે અને અત્યારના દ્રશ્યો છે. આ એક પાસું છે જે મારે તમને કહેવાનું છે. આ લોકેશન હું બતાવી દઉં કે સામે વિયર ડેમ છે, જેને આપણે પૂર્વ દિશામાં ગણીએ. ત્યાર પછી જે ઉત્તર દિશા છે તો ઉત્તર દિશામાં ગરુડેશ્વર ગામ છે. પશ્ચિમ દિશામાં નર્મદા જે જાય છે ભરૂચ તરફ તે આ પશ્ચિમ દિશાનો કિનારો છે અને આ તરફ દક્ષિણ દિશાનો કિનારો છે. જે આસપાસમાં કોરી ઉદ્યોગ પણ ધમધમે છે. એક વાત એવી પણ છે કે આ એરિયાને સરકારે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરેલો છે, ગ્રીન ઝોન, એટલે અહીંયા કોઈ પણ પ્રકારની આ પ્રકારની કોઈ ઇન્ડસ્ટ્રીઝ નહીં ચાલે. પણ છતાં પણ અહીંયા ઘણા સમયથી અમે જોઈએ છે કે કોરી ઉદ્યોગ ધમધમે છે અને અહીંયાથી આ આવા પથ્થરોમાંથી કપચીનો ઉપયોગ, કપચી બનાવવામાં આવે છે અને કપચી બાંધકામમાં મોટાભાગે વપરાય છે. સાથે સાથે એવી પણ વાત અહીંયા આમાં જોડી લેવા જેવી છે કે ગત વર્ષે જે 17 સપ્ટેમ્બરે પાણી છોડવામાં આવ્યું હતું ત્યારે તમે દ્રશ્ય જુઓ છો કે ગરુડેશ્વરનો કે આખો જે કિનારો છે કિનારાની જમીનનું ઘણા મોટા પાયે ધોવાણ થઈ ગયું હતું. આ તરફ પણ એ જ પરિસ્થિતિ છે. આ ઘર તમને દેખાતું હશે કે એક એન્ડ પર છે અને આ બધું પાણીના કારણે બધું નુકસાન થયું હતું.
તો હવે વાત કરીએ આપણે ટુરિઝમની, તો ટુરિઝમને આકર્ષતું આ એક સ્પોટ છે. અને જો નર્મદા જિલ્લામાંથી બહારથી જો લોકો આવતા હોય તો ગરુડેશ્વર પાસે આ વિયર ડેમ છે. બંને તરફથી તમે આવી શકો છો. સામે દત્ત મંદિર પાસેથી પણ આવી શકો અને સામેના જે છેડે ઇન્દ્રવર્ણા ગામ છે એ છેડેથી પણ તમે આ નજીક સુધી આવી શકો છો. પતિ સાથે આ જગ્યાની તમે મુલાકાત લઈ શકો છો. આ તો અત્યાર સુધીનું નર્મદા લાઈવનું ટ્રાવેલ વ્લોગ. જો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.